U K Visas and Immigration દ્વારા આજે જાહેરાત કરવામાં આવી છે કે India Young Professional Scheme visa, કે જેમાં બે લાખથી ઓછા ખર્ચમાં UK કામ કરવાની તક મળે છે, તેના માટેનું બેલેટ રજિસ્ટ્રેશન ચાલુ કરવામાં આવશે. તો ચાલો જાણીએ કે આ India Young Professional Visa scheme છે શું તથા આની માટે કોણ અપ્લાય કરી શકે છે અને તેની પ્રોસેસ શું છે. તો સૌથી પહેલાં આ SCHEME વિશે વાત કરીએ તો આ SCHEME અંતર્ગત લગભગ ત્રણ હજાર જેટલા ભારતીય યુવાનોને યુકેમાં બે વર્ષ કામ કરવાની તક મળે છે અને તેની માટે કોઈ જોબ ઓફર હોવાની પણ જરૂર નથી. આ સ્કીમમાં ભાગ લેવા માટે રિક્વાયરમેન્ટ બસ એટલી જ છે કે તમે ભારતના નાગરિક હોવા જોઈએ, તમારી ઉંમર અઢારથી ત્રીસ વર્ષની હોવી જોઈએ, તમારું ક્વોલિફિકેશન બેચલર્સ ડિગ્રી કે તેથી વધુ હોવું જોઈએ અને તમારી પાસે યુકેમાં રહેવા માટે ફંડ છે તે સાબિત કરવા માટે બે હજાર પાંચસો ત્રીસ પાઉન્ડ જેટલું સેવિંગ હોવું જરૂરી છે. તથા ખાસ ધ્યાન રાખવાની બાબત એ છે કે જે વ્યક્તિ પહેલાં ઇન્ડિયા યંગ પ્રોફેશનલ સ્કીમ કે યુથ મોબિલિટી સ્કીમ અંતર્ગત UK ગયા હોય તેઓ બીજી વખત આમાં ભાગ લઈ શકશે નહીં. તો ચાલો જાણીએ કે તમે આના માટેના બેલેટ રજિસ્ટ્રેશન કેવી રીતે કરી શકો છો. આ સ્કીમનું બેલેટ રજિસ્ટ્રેશન તારીખ વીસ ફેબ્રુઆરીના રોજ બપોરે બે ત્રીસ કલાકે શરૂ કરવામાં આવશે, જેની લિંક આપને ઇમિગ્રેશન ટાઈમ્સના દરેક સોશિયલ મીડિયા હેન્ડલ દ્વારા આપવામાં આવશે, જેમાં તમારે તમારું નામ અને પાસપોર્ટ ડિટેલ્સ આપીને એન્ટર થવાનું રહેશે, જેના માટે કોઈપણ પ્રકારની ફી વસૂલવામાં આવતી નથી. ત્યારબાદ લોટરીના માધ્યમથી રેન્ડમ સિલેક્શન કરવામાં આવશે અને સિલેક્ટ થયેલા લોકોને આપેલ ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે. તેથી જો તમે આ સ્કીમમાં સિલેક્ટ થાઓ છો તો તમારે તમારા ડોક્યુમેન્ટ્સ તૈયાર કરીને VISA માટે એપ્લાય કરવાનું રહેશે. તેથી સિલેક્ટ થયેલા એપ્લિકન્ટ્સને બસો અઠ્ઠાણું પાઉન્ડની એપ્લિકેશન ફી તથા એક હજાર પાંચસો બાવન પાઉન્ડનો હેલ્થ સરચાર્જ ચૂકવવાનો રહેશે. મને આશા છે કે તમને ઇન્ડિયા યંગ પ્રોફેશનલ સ્કીમ વિશે જરૂરી માહિતી મળી ગઈ હશે અને જો તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરીને નીચે પૂછી શકો છો. અમે સત્વરે જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા UK જવા ઈચ્છતા મિત્ર સાથે આને શેર કરો અને દુનિયાના દરેક દેશની VISA સંબંધિત સચોટ માહિતી માટે વાંચતા રહો Immigration Times.